નમસ્કાર, shreyansh schoolમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે બોર્ડમાં પૂછાવનારી સંભાવનાવાળા imp Maps વિશે માહિતી મેળવશી. સૌપ્રથમ સૌપ્રથમ જે આપણે જોવાનું છે એ છે કાળી જમીનનો વિસ્તાર. ત્યારબાદ લેટેરાઇટ જમીન, આનું બીજું નામ છે તો કે પડખાવ જમીન. ત્યારબાદ કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન પણ તમારા માટે છે એ મેપ્સમાં આઈએમપી છે. પછી આપણે વાત કરીએ તો કે કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ એતુર નાગરમ જે અભયારણ્ય છે એ પણ પૂછાવાની સંભાવના રહેલી છે. પછી આપણે જોઈએ તો પેરિયાર અભયારણ્ય, પેરિયાર અભયારણ્ય પણ તમને પૂછાઈ શકે છે. તમાકુ ઉત્પન્ન કરતો પ્રદેશ. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે શણનું ઉત્પાદન કરતો પ્રદેશ. પછી તો કે મેંગેનીઝ ખનીજ. ત્યારબાદ આપણે વાત કરીએ તો રેશમી કાપડનું ઉદ્યોગ કેન્દ્ર. પછી આપણે જોઈએ તો કે કાગળ ઉત્પાદન કરતું ઉદ્યોગ કેન્દ્ર. પછી તો કે જહાજ બાંધકામ ઉદ્યોગ કેન્દ્ર, વિવેક એક્સપ્રેસ, રાષ્ટ્રીય જળમાર્ગ નંબર ત્રણ. આ બધા મેપ્સ એવા છે કે જે બોર્ડની પરીક્ષામાં પૂછાવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ રાતી અથવા લાલ જમીનનો પ્રદેશ. ત્યારબાદ કાપની જમીન. પછી આપણે જોઈએ તો કે કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન. પછી આપણે તો કે બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન, ચંદ્રપ્રભા અભયારણ્ય. પછી તો કે કેવલાદેવ અથવા તો ભરતપુર અભયારણ્ય છે તે, ચા ઉત્પાદન કરતો પ્રદેશ. પછી આપણે જોઈએ તો શેરડી ઉત્પાદન કરતો પ્રદેશ. પછી તો કે ચૂનાનો પથ્થર. પછી તો કે લોખંડ પોલાદનું ઉદ્યોગ કેન્દ્ર. ત્યારબાદ તો કે તાંબુ ગારણ કેન્દ્ર પણ આપણા માટે આઈએમપી રહેશે. પછી તો કે ઇલેક્ટ્રોનિક ઉપકરણો, શ્રીનગરથી કન્યાકુમારી સુધીનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને ત્યારબાદ તો કે રાષ્ટ્રીય જળમાર્ગ નંબર બે. Thank you. તો અત્યાર સુધી જે આપણે મેપ જોયા એ આવનારી બોર્ડ એક્ઝામ માટે આઈએમપી છે.